જય માતાજીની. અમે આ અમારા ગામના રાવળદેવના મંદિરે પર દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અમારા પડોશમાં છે, બધેથી અમે દર્શન કરીએ જઈએ, પણ આ દર્શન ના કરીએ તો સુધી કાંઈ નથી, બધું અધૂરું છે. તો અહીં મંદિર આવેલ છે, મા ભરમણી, વિહેત, જદ્દી અને મહારાજ. તો મિત્રો, અને આ જોડે જોગણી માનું પણ મંદિર છે. તો મિત્રો, અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમે જુઓ, આ ગોરેવાડિયા પરિવાર કુળદેવી મા ભરમણી, વિહેત, જદ્દી અને મહારાજનું મંદિર આવેલ છે. તો મિત્રો, તમે જુઓ. જય માતાજી, જય મારી મા, જય. આ મંદિર આવેલ છે. તો જય મારી મા, જય મા ભરમણી, ભરમણી, વિહેત. આ અમારા ગામમાં આ મંદિર સરસ બનાવ્યું છે અને સહપરિવાર અને ગાંધીનગરમાં રહેતા ચતુરભાઈ અને એમના પણ નાના ત્રણ ભાઈ બધે થઈ અને પરિવારના સાથ સહકારથી આ મંદિર બનાવ્યું છે. તો મિત્રો, તમે જુઓ, આ મંદિર બહુ સરસ એવું બનાવ્યું છે અને મંદિરને શોભા ખૂબ અપરંપાર છે. તો અમે પણ દર્શન કરવા આવ્યા છીએ. તો આ તમે જોયો, માના દર્શન તમે પણ કરો. ભરમાણીમાં, વિહેતમાં, જધીમાં બધા દેવો ખૂબ સરસ મૂર્તિઓ અને ખૂબ સરસ શણગાર સજેલો છે. તો આ તમે જુઓ, મારા દર્શન કરો જરૂર. જય મારી મા, જય જય જય.